નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, અહીંયા આપણે વાત કરીશું બેન્ક ઓફ બરોડા દ્વારા પર્સનલ લોન વિશે. મિત્રો, આ લોન કેવી રીતે મેળવવી, આના જરૂરી ડોક્યુમેન્ટ શું છે, એ તમામ વિગતો આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને મિત્રો, ખાસ મહત્ત્વની વાત કે 2થી 3 દિવસમાં જ તમે તમારા ખાતામાં સીધા આ 10 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. 50,000થી 10 લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો બેન્ક ઓફ બરોડા દ્વારા. મિત્રો, બેન્ક ઓફ બરોડા આપશે તમને 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન. જાણો અહીંયા અરજી કરવાની પ્રોસેસ. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો, જેમાં તમારે કોઈ પર્સનલ લોન લેવી હોય કે પછી કોઈ બિઝનેસ ઓપન કરવો છે, તો બેન્ક ઓફ બરોડા દ્વારા તમે 10 લાખ રૂપિયા સુધીની લોન મળી શકશે. અહીંયા આપણે આ વિડીયોમાં જાણી લઈએ કે લોન માટેની પાત્રતા શું છે અને અરજીની પ્રક્રિયા શું છે. તમામ વિગતો આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આગળ શેર કરવાનું ના ભૂલતા. બેન્ક ઓફ બરોડા સામાન્ય માણસ અને સ્વરોજગારી ધરાવતા લોકો માટે સરળતાથી પર્સનલ લોન ઉપલબ્ધ કરાવે છે. મિત્રો, ન્યૂનતમ વ્યાજ દરે લોન આપતા બેન્ક ઓફ બરોડા દ્વારા આધાર કાર્ડના આધારે 50,000 રૂપિયાથી 10 લાખ સુધીની લોન મળી શકે છે. આ લોન માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ અને તદ્દન ઓનલાઈન છે, જેના માટે તમારે બેંક ઓફ બરોડામાં ખાતું હોવું જોઈએ અને મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. એટલે કે મિત્રો, જો તમારું બેંક ઓફ બરોડામાં ખાતું છે અને તમારો આધાર કાર્ડનો જે આધાર કાર્ડ છે એ મોબાઈલ નંબર સાથે લિંક છે, તો તમે આ લોન માટે અરજી કરી શકો છો ને આ લોન તમને ખૂબ જ સરળતાથી મળી શકે છે. અહીંયા આપણે જોઈશું કે તમારે લોનની વિગતો અને આવશ્યક દસ્તાવેજોની વાત કરીએ તો માસિક આવકની વાત કરીએ તો જે પગાર ધારકો છે એમના માટે 15,000 અને જે સ્વરોજગાર છે એ લોકો માટે 25,000 માસિક આવક જરૂરી છે. જો તમે કોઈ રોજગાર સાથે જોડાયેલા છો, તમારે સ્વરોજગાર છો તમે, તો તમારે 25,000 માસિક આવક બતાવવી પડશે. અને જો તમે પગાર ધારક છો, એટલે કે તમે કંઈક નોકરી કરો છો અને તમારો પગાર 15,000 રૂપિયા છે, તો તમને આ લોન મળી જશે સરળતાથી. અહીંયા ઉંમર મર્યાદાની વાત કરવામાં આવી છે તો ઉંમર મર્યાદા છે 21 વર્ષથી 60 વર્ષ સુધી. તેમજ ક્રેડિટ સ્કોરની વાત પણ છે તો ઓછામાં ઓછો તમારો જે ક્રેડિટ સ્કોર છે એ 750નો હોવો જોઈએ. જે સિબિલ સ્કોર છે તમારો એ 750નો હોવો જરૂરી છે ઓછામાં ઓછો. હવે આ લોનની ચૂકવણીની અવધિ 12 મહિનાથી 48 મહિના સુધી, એટલે કે 4 વર્ષ સુધી છે. તમે ધારો ત્યાં સુધી રાખી શકો છો. તમે 12 મહિનામાં પણ ચૂકવી શકો છો અને 48 મહિનામાં પણ ચૂકવી શકો છો. તમે તમારી યથાશક્તિ મુજબ પસંદ કરી શકો છો. લોનની રકમ છે રૂપિયા 50,000થી 10 લાખ રૂપિયા સુધી. તમે ધારો તેટલી લોન મેળવી શકો છો. 50,000થી 10 લાખ રૂપિયા સુધી તમારે જેટલી જોઈએ, તમારે જરૂરિયાત મુજબ તમે લોન લઈ શકો છો. આમાં વ્યાજનો દર છે 10%થી 16% વાર્ષિક. તો એ પણ તમારે નક્કી કરી લેવું જરૂરી છે કે કેટલું વ્યાજ કેટલા ટકા આવશે. તમે બેંકમાં જશો અથવા ઓનલાઈન પણ બેંકની વેબસાઇટ ઉપરથી તમે ચેક કરી શકો છો. તો પહેલાં તમારે વ્યાજનો દર ચેક કરી લેવો જરૂરી છે. આ લોનમાં જરૂરી દસ્તાવેજો કયા કયા છે એ જોઈ લઈએ આપણે. તો આમાં છે આવકનું પ્રમાણપત્ર, બેંકની પાસબુક, આધાર કાર્ડ, ઓળખપત્ર, પાન કાર્ડ, ઈમેલ અને મોબાઈલ નંબર. આટલું હોવું જોઈએ તો તમને સરળતાથી લોન મળી શકે છે. આ દસ્તાવેજો સાથે લોન મંજૂરી સરળતાથી થઈ જાય છે અને અરજી કર્યા બાદ બેંકમાં 2-3 દિવસમાં લોન રકમ તમારા ખાતામાં જમા થઈ જાય છે. એટલે કે 2-3 દિવસમાં જ બેંક તમારા ખાતામાં લોનની રકમ જમા કરી દેશે. તો તમારે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા, જેમ કે આવકનું પ્રમાણપત્ર છે, બેંક પાસબુક, આધાર કાર્ડ, ઓળખપત્ર, પાન કાર્ડ, ઈમેલ અને મોબાઈલ નંબર. આ હશે તો તમારે ખૂબ જ સરળતા રહેશે લોન લેવા માટે અને ફક્ત 2 કે 3 દિવસની અંદર જ તમારા ખાતામાં લોન જમા થઈ જાય છે. તમે અરજી કરો છો એના 2-3 દિવસમાં જ તમને લોન મળી શકે છે. આપણે આગળ વાત કરીએ મિત્રો, આ લોનની ચૂકવણીની અવધિ કેટલી છે? તો લોનની ચૂકવણી 12 મહિનાથી 48 મહિના વચ્ચે કરી શકાય છે. તમે તમારી યથાશક્તિ પ્રમાણે કરી શકો છો અને વ્યાજનો દર છે 10%થી 16% વાર્ષિક. એટલે તમારે ખાસ વેબસાઇટ ઉપર અથવા બેંકમાં જઈને ચેક કરી લેવું જરૂરી છે. બેંક ઓફ બરોડાની વેબસાઇટ પર ચેક કરી શકો છો અને તમે તમારી જે બેંક છે, જે શાખા છે, જ્યાં તમારું ખાતું ચાલે છે ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો. તમારે પહેલાં વ્યાજનો દર નક્કી કરી અને પછી તમે લોન લો તો ખૂબ સારું. હવે આપણે આમાં વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતના કરી શકાય આ લોન માટે. જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો તમે મોબાઈલ દ્વારા કરી શકો છો અને તમે તમારા નજીકની જે બેંક છે, તમારે જે બેંકમાં ખાતું છે એ બેંકમાં જઈને પણ તમે અરજી કરી શકો છો. તો તમે બેંકમાં જઈને જ અરજી કરો તો સારું, પરંતુ જેને ઓનલાઈન અરજી કરવી છે એમના માટે હું જણાવી દઉં કે તમારે બેંક ઓફ બરોડાની વેબસાઇટ પર જતું રહેવાનું છે અને ત્યાં લોન એવો વિકલ્પ આવશે, એને પસંદ કરી લેવાનો છે અને એક કેલ્ક્યુલેટરનો વિકલ્પ આવશે. એ વિકલ્પ તમારે પસંદ કરી અને જરૂરી લોનની રકમ તમારે ભરી દેવાની છે અંદર, એટલે કે જરૂરી લોનની રકમ પસંદ કરી લેવાની છે. અને ત્યારબાદ મિત્રો, એક અરજી ફોર્મ ખુલશે. એમાં અરજી ફોર્મ ભરી અને જરૂરી માહિતી તમારે એ અરજી ફોર્મમાં ભરી દેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારી સામે એપ્લાય ઓનલાઈન એવો એક વિકલ્પ આવશે. એપ્લાય ઓનલાઈન એવો વિકલ્પ આવશે, એના પર ક્લિક કરી અને ઓનલાઈન અરજી સબમિટ કરી દેવાની છે. મિત્રો, તમે ઓનલાઈન અરજી સબમિટ કરી દેશો ત્યારબાદ બેંક 2-3 દિવસમાં તમારી અરજીનો રિપ્લાય આપી દેશે અને તમે આવી રીતે મેં બતાવ્યું એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ મિત્રો, તમે તમારી નજીકની બેંકમાં જઈને તમે આ અરજી કરી શકો છો. જ્યાં તમારું ખાતું છે, જે બેંકમાં ચાલે ત્યાં તમારે 2-3 દિવસની અંદર જ તમારી લોન મંજૂર થઈ જશે. જો તમે લોન મેળવવા માટે યોગ્યતા ધરાવો છો તો તમારે આ લોન મંજૂર થઈ જશે 100%. I hope કે આ માહિતી તમને ખૂબ સારી જ લાગી હશે મિત્રો. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે.